નમસ્તે વિદ્યાર્થી મિત્રો, ધોરણ 6, વિષય વિજ્ઞાન, એમાં આજે આપણે ચેપ્ટર 9 સજીવો અને તેમની આસપાસ વિશે માહિતી મેળવીશું. સજીવો એટલે શું? તો તમને બધાને ખબર છે કે મનુષ્યો, પ્રાણીઓ, પશુઓ, વનસ્પતિ, આ બધાનો સમાવેશ આપણે સજીવોમાં કરીએ છીએ. સજીવો અને તેમની આસપાસ, તો સજીવોની આસપાસ કે સજીવો ક્યાં રહે છે, શું ખાય છે, શું પીવે છે, આ બધી માહિતીનો આપણે વિષય આપણે અભ્યાસ કરવાનો છે આ ચેપ્ટરમાં. તો જોઈએ આ ચેપ્ટરમાં આગળ કે પહેલી અને બુઝો વેકેશનમાં ઘણી રસપ્રદ જગ્યાઓની મુલાકાતે ગયા હતા. આવી જ એક સફરમાં તેઓ ઋષિકેશ ગંગા નદી પર ગયા હતા. તેઓ હિમાલયના પર્વત ચડ્યા ત્યારે ખૂબ જ ઠંડી હતી. તમને બધાને ખબર છે વિદ્યાર્થી મિત્રો કે આપણા ભારત દેશમાં જે ઉત્તરનો ભાગ છે, જેને આપણે ઉત્તર ભારત કહીએ છીએ, ત્યાં હિમાલયનો પર્વત આવેલો છે અને એ પર્વત ઉપર ખૂબ જ ઠંડી હોય છે. કોઈ કોઈ વાર ત્યાં માઇનસમાં પણ વાતાવરણ જતું રહે છે. ત્યાં તેમણે પોતાના ઘરની નજીકના મેદાન પ્રદેશ કરતાં અલગ જ પ્રકારના વૃક્ષો જોયા. એટલે કે એના ઘર આગળ જે વૃક્ષો હતા, આપણા ઘર આગળ જે વૃક્ષો હોય છે એના કરતાં પર્વતીય પ્રદેશમાં એણે અલગ પ્રકારના વૃક્ષો જોયા. ઓક, પાઇન અને દેવદાર. જો આના નામ પણ અલગ છે. ઓક એટલે કે આ ઓક, પાઇન અને દેવદાર જે છે વિદ્યાર્થી મિત્રો, એ પર્વતીય વિસ્તારના વૃક્ષો છે. આવી જ એક સફર દરમિયાન તેઓ રાજસ્થાન ગયેલા અને ગરમ રણમાં તેમણે ઊંટની સવારી કરી હતી. હવે તમને બધાને ખબર છે કે આપણા ગુજરાતમાં કચ્છનું રણ અને રાજસ્થાનમાં રણ, એ બધામાં રેતાળ પ્રદેશ છે બધા, એમાં શું રહે છે? વધારે ગરમી રહે છે. તો એમણે જ્યાં રાજસ્થાન ગયેલા હતા ત્યાં ગરમ રણમાં તેમણે ઊંટ સવારી કરી. તેઓ જગન્નાથપુરી ગયા, ત્યાં દરિયા કિનારાની મુલાકાત લીધી, જ્યાં ટપકાયુક્ત સરુના વૃક્ષો જોયા. જ્યારે સફર દરમિયાન કરેલા આનંદને તેઓ યાદ કરતા ત્યારે તેમને વિચાર આવ્યો કે બધી જગ્યાઓ એકબીજાથી ખૂબ જ અલગ હતી. કે જે જ્યાં પોતે રહેતા હતા એ, એમનો હિમાચલ પ્રદેશનો પ્રવાસ, રાજસ્થાનનો પ્રવાસ, દક્ષિણમાં જાઓ તો એમનો જગન્નાથપુરીનો પ્રવાસ, આ બધી જગ્યાઓ એકબીજાથી અલગ પડતી હતી. કેટલીક જગ્યાએ ખૂબ ઠંડી હતી તો કેટલીક જગ્યાએ ગરમી હતી. કેટલીક જગ્યાએ આબોહવા સૂકી હતી તો કેટલીક જગ્યાએ ભેજવાળી હતી. તેમાં દરેક સજીવો એટલે કે જીવંત પ્રાણીઓ પણ અલગ અલગ પ્રકારના એમને જોવા મળ્યા. તેઓએ પૃથ્વી પરના એવા સ્થળ વિશે વિચારવાનું નક્કી કર્યું કે જ્યાં કોઈ પણ જીવંત સજીવો હોય નહીં. બુજોએ તેના ઘરની નજીક આવા સ્થળ વિશે વિચાર્યું. ઘરની અંદર પણ તેણે કબાટ જોવાની કોશિશ કરી. તેને એવો ખ્યાલ આવ્યો કે ત્યાં કોઈ પણ સજીવો નહીં હોય, પણ તેને કબાટમાં એક નાનો કરોળિયો જોવા મળ્યો. શું જોવા મળ્યો? કરોળિયો જોવા મળ્યો. ઘરની બહાર પણ તેને એવું કોઈ સ્થળ ન દેખાયું કે જ્યાં એ વિચારતો હતો એ પ્રમાણે કોઈ એક કે બે પ્રકારના સજીવો ન હોય. પહેલી દૂરના સ્થળો વિશે વાંચવાનું અને વિચારવાનું શરૂ કર્યું. તેણે વિચાર્યું કે લોકોને જ્વાળામુખીના મુખમાં પણ સૂક્ષ્મ સજીવો જોવા મળે છે. સજીવો માટેની શોધખોળ. જુઓ, તમને અહીંયા દેખાય છે, પહેલી અને બુઝો સજીવો માટેની શોધખોળ કરી રહ્યા છે. સજીવો અને તેમના રહેવાની આસપાસની જગ્યા. અહીંયા તમને કીધું છે કે સજીવો અને તેમના રહેવાના આસપાસની જગ્યા. પહેલી અને બુઝોને તેમણે મુલાકાત લીધેલા સ્થળોમાં વિવિધ પ્રકારના પ્રાણીઓ વિશે પણ એક વિચાર આવ્યો. એટલે કે જે વિચાર કરતા હતા, જેના વિશે મનોમંથન કરતા હતા બંને જણા, એના સ્થળોમાં વિવિધ પ્રકારના પ્રાણી વિશે પણ એને ખ્યાલ આવે છે. રણમાં ઊંટ હોય છે, જ્યારે પર્વત પર શું હોય છે? બકરીઓ. એટલે કે આપણે જે અહીંયા રેગ્યુલર બકરી હોય છે એવી બકરી હોતી નથી, પણ ત્યાં પર્વતીય બકરી હોય છે અને યાક હોય છે. પૂરીમાં બીજા કેટલાક, જેમ કે દરિયા કિનારે શું હોય? તો કે કરચલા હોય, માછીમારો દ્વારા પકડવામાં આવતી વિવિધ માછલીઓ હોય, કીડી જેવા સૂક્ષ્મ સજીવો પણ હતા, જ્યાં બધા જ સ્થળોએ જોવા મળ્યા. એક પ્રદેશમાં જોવા મળતી વનસ્પતિ કરતાં બીજા વિસ્તારમાં જોવા મળતી વનસ્પતિઓ પણ કેવી હતી? અલગ અલગ હતી. આ જુદા જુદા વિસ્તારના સ્થળો કેવા હતા? શું તેઓ સમાન હતા? તો કે આ બધી વસ્તુઓ સમાન હતી નહીં. દરેક જગ્યાની વનસ્પતિ અલગ હતી, દરેક જગ્યાના માણસો અલગ હતા, દરેક જગ્યાના વૃક્ષો પણ અલગ હતા. તો જોઈએ આગળ આપણે પ્રવૃત્તિ 1. ચાલો જંગલથી શરૂઆત કરીએ. ત્યાં જોવા મળતી વનસ્પતિ, પ્રાણી અને વસ્તુઓ વિશે વિચાર કરો અને કોષ્ટક 9.1ની કોલમ 1માં તેની યાદી તૈયાર કરો. કોષ્ટકમાં દર્શાવેલા અન્ય વિસ્તારોમાં જોવા મળતી વસ્તુઓ, પ્રાણીઓ અને વનસ્પતિઓની યાદી તૈયાર કરો. જુદી જુદી જગ્યાએ જોવા મળતા ઉદાહરણો એકઠા કરી શકો. તમારા મિત્રો, માતા પિતા અને શિક્ષકો સાથે આ ઉદાહરણની વધુ ચર્ચા કરો અને તેમાં આપણે કોષ્ટકમાં લખવાનું છે. વિવિધ પ્રકારના પ્રાણીઓ, વનસ્પતિઓ અને ખનિજ તત્વો વિશે પુસ્તકાલયમાંથી એટલે કે લાઇબ્રેરીમાંથી પણ ઘણા રસપ્રદ પુસ્તકો આપણે મેળવી શકીએ છીએ. કોષ્ટકની દરેક કોલમમાં નાની મોટી ઘણી વનસ્પતિ, પ્રાણીઓ અને વસ્તુઓ સમાવવાની કોશિશ કરવાની છે. જે પ્રાણીઓ કે વનસ્પતિ ન હોય તે કયા પ્રકારની વસ્તુઓ આપણે મેળવી શકીશું? કદાચ વનસ્પતિના ભાગ સમાન સૂકા પાંદડા અને પ્રાણીઓને ભાગ સમાન અસ્થિઓ પણ હોઈ શકે. આપણને વિવિધ પ્રકારની માટી અને કાંકરા પણ મળી શકે છે. પ્રકરણ 5માં આપણે ચર્ચા કર્યા મુજબ દરિયાના પાણીમાં પણ દ્રવ્ય ક્ષારો હોય છે, તેમાં બીજા પદાર્થો પણ હોઈ શકે છે. જેમ જેમ પ્રકરણમાં આગળ વધીએ તેમ તેમ કોષ્ટક 9.1માં નવા નવા ઉદાહરણો ઉમેરતા જાઓ. તો વિદ્યાર્થી મિત્રો, આ કોષ્ટક તમારે જાતે પૂરવાનું રહેશે. તમને હું આમાં માહિતી આપી દઉં કે વિવિધ વિસ્તારોમાં જોવા મળતા પ્રાણીઓ, તો જંગલમાં તમને શું જોવા મળે છે? તો કે હરણ છે, વાઘ. પછી એના સિવાય પ્રાણીઓ પણ લખવાના છે, વનસ્પતિ પણ લખવાની છે અને પદાર્થો પણ લખવાના છે. એવું નથી કે તમારે પ્રાણીઓ જ લખવાના છે. તો તમે વનસ્પતિમાં જુઓ તો જંગલમાં તમને ખાખરાનું વૃક્ષ જોવા મળે, જંગલમાં બીજા સૂકા પાંદડા જોવા મળે, બરાબર ને? એ બધી વસ્તુઓ તમને જંગલમાં જોવા મળે. એના પછી છે પર્વત. પર્વત પર તમને શું જોવા મળે? તો હિમચિત્તો. હિમચિત્તો એટલે કે જે બર્ફીલા પ્રદેશોમાં જે ચિત્તો, આપણે અહીંયા ચિત્તો કહીએ છીએ એની, પણ જે બરફમાં ટેવાઈ ગયેલો હોય, એટલે કે બર્ફીલા પ્રદેશોમાં જે ચિત્તો આપણને જોવા મળે છે એ હિમચિત્તો હોય, યાક હોય. અને પછી તમે સ્ટાર્ટિંગમાં આપણે જ્યારે પાઠ ચાલુ કર્યો ત્યારે ઓક, પાઇન, દેવદાર આ બધા વૃક્ષો હોય છે, ખડક હોય છે, બરાબર? આ બધા વૃક્ષો તમને જોવા મળે છે. પર્વતીય બકરી હોય, યાક હોય, આ બધા તમને પ્રાણીઓ જોવા મળે. એના પછી તમને છે રણ. તો રણમાં તમે શું જોઈ શકો? તો પહેલાં તમારા મગજમાં વિચાર આવે કે ઊંટ. ઊંટ એ રણનું પ્રાણી છે. એના પછી સાપ હોય, કાંગારૂ હોય, ફાફડાથોર નામની વનસ્પતિ હોય જેમાં નકરા કાંટા હોય છે. પછી એના સિવાય શું તમને પદાર્થ જોવા મળે રણમાં? રેતી જોવા મળે. એના પછી છે દરિયામાં. તો દરિયામાં તમને માછલી જોવા મળે છે, ઓક્ટોપસ, વહેલ, બરાબર? પછી શંખ જોવા મળે છે, રાઈટ? તો આ બધું તમને દરિયામાં જોવા મળે. અને બીજા કોઈ, તો બીજા કોઈ સ્થળે, એટલે કે આ બધાને બાદ કરતાં જે આપણે અહીંયા રહીએ છીએ, ના અહીંયા દરિયો છે, ના રણ છે, ના પર્વત છે, ના જંગલ છે, એટલે કે જ્યાં તમે રહો છો ત્યાં તમને ઘાસ જોવા મળે છે, વાંદરો જોવા મળે છે, ખિસકોલી જોવા મળે છે, બરાબર? સસલું જોવા મળે છે. તો વિદ્યાર્થી મિત્રો, આ બધી વસ્તુઓ આપણને રોજિંદા જીવનમાં બીજા કોઈમાં જોવા મળે છે, પણ જંગલમાં તમને પ્રોપર વસ્તુ જોવા મળે છે, પર્વત પર પ્રોપર વસ્તુ જોવા મળે છે, હે ને? તો આ બધી વસ્તુઓ તમે જોઈ શકો છો. એના પછી જોઈએ 9.2. 9.2માં તમને કીધું છે નિવાસસ્થાન અને અનુકૂલન. પહેલાં તો આપણે બે શબ્દો સમજીએ કે નિવાસસ્થાન એટલે શું અને અનુકૂલન એટલે શું. નિવાસસ્થાન એટલે રહેવાની જગ્યા. તો કે વનસ્પતિ અને પ્રાણીઓ જે વિસ્તારમાં રહી જીવન જીવતા હોય તેને તેનું નિવાસસ્થાન એટલે કે રહેવાની જગ્યા, રહેઠાણ કહે છે. એટલે કે વનસ્પતિ અને પ્રાણીઓ, ફરીવાર આપણે રિપીટ કરીએ છીએ, વનસ્પતિ અને પ્રાણીઓ જે વિસ્તારમાં રહી એનું જીવન જીવતા હોય એને આપણે નિવાસસ્થાન કહીએ, અથવા તો આપણે સાદી ભાષામાં એને રહેઠાણ કહી શકીએ. અનુકૂલન શું છે? અનુકૂલન શું છે? તો કે ચોક્કસ પ્રકારના નિવાસસ્થાન જે હોય છે એના લીધે વનસ્પતિ કે પ્રાણીઓમાં રહેલી ચોક્કસ આદત જે હોય છે, જે ચોક્કસ લક્ષણ હોય છે એનામાં, એ તેમના વિસ્તારમાં કુદરતી રીતે જીવવામાં મદદ કરે છે, એને આપણે કહીએ છીએ અનુકૂલન. ફરીથી આપણે રિપીટ કરીએ વિદ્યાર્થી મિત્રો કે ચોક્કસ પ્રકારના નિવાસસ્થાનના લીધે, એટલે કે કોઈ પ્રોપર નિવાસસ્થાન હોય, કોઈ પ્રોપર રહેઠાણ હોય અને એમાં જે વનસ્પતિ અને પ્રાણીઓ રહેતા હોય એ એની કુદરતને આધીન અમુક લક્ષણો એનામાં હોય છે, એની લક્ષણોની હાજરી હોય છે અને એ જ વિસ્તારમાં રહીને એને જીવવામાં મદદરૂપ થાય એને આપણે કહીશું અનુકૂલન.
તો જોઈએ આગળ, દરિયામાં વનસ્પતિ અને પ્રાણીઓ ક્ષારયુક્ત, ક્ષાર એટલે તમને ખબર છે ખાર જે આપણે કહીએ છીએ દરિયાનો, એ પાણીથી ઘેરાયેલા હોય છે. તેમના મોટાભાગના પાણીમાં ઓગળેલી હવાનો ઉપયોગ કરે છે. એના પછી જોઈએ કે રણમાં ખૂબ જ ઓછું પાણી ઉપલબ્ધ હોય છે. તમને ખબર છે કે રણમાં વરસાદ ખૂબ ઓછો પડે છે. રણમાં દિવસના સમયે ખૂબ જ ગરમી હોય અને રાત્રે ખૂબ જ ઠંડી હોય છે. રણમાં રહેતા પ્રાણીઓ અને વનસ્પતિઓ રણની રેતીમાં જીવે છે અને તે વિસ્તારમાં શ્વાસોશ્વાસ કરે છે. એટલે કે જે રણની વનસ્પતિ અને રણના પ્રાણીઓ છે એ એના મુજબ ટેવાઈ ગયા છે, જેને આપણે અનુકૂલન કહીએ છીએ કે આ એના માટે અનુકૂળ જગ્યા છે. દરિયો અને રણ બંને જુદા જુદા વિસ્તારો છે અને આપણને આ બંને વિસ્તારોમાં અલગ અલગ પ્રકારના પ્રાણીઓ જોવા મળે છે, જે હમણાં આપણે ડિસ્કસ કર્યું. તો ચાલો દરિયા અને રણના બે અલગ જ પ્રકારના પ્રાણીઓ એટલે કે ઊંટ અને માછલી. તો ઊંટ એ રણનું પ્રાણી છે અને માછલી એ દરિયાનું છે. તો એના વિશે ચર્ચા કરીએ. ઊંટના શરીરની રચના તેને રણની પરિસ્થિતિમાં ટકી રહેવામાં મદદ કરે છે. તો આપણે ઊંટ અને માછલી વિશે આગળ ચર્ચા કરીએ કે ઊંટ એમાં શું એવા લક્ષણ છે કે જે રણમાં રહેવા માટે એને વ્યવસ્થિત છે, કે નોર્મલ જગ્યા કરતાં રણમાં એને વધારે રહી શકે છે. તો કે ઊંટને લાંબા પગ હોય છે. તમને બધાને ખબર છે વિદ્યાર્થી મિત્રો કે ઊંટને લાંબા પગ છે, જે તેના શરીરને રણની રેતીની ગરમીથી શું કરે છે? દૂર રાખે છે. તેઓ ખૂબ જ ઓછી માત્રામાં મૂત્રનો ત્યાગ કરે છે. તેમનો મળ કેવો હોય છે? સૂકો હોય છે અને તેઓને પરસેવો થતો નથી. તો આ જે છે એ ઊંટના બધા લક્ષણો છે જે એને રણમાં રહેવા માટે અનુકૂળ છે. તો કે શું હોય છે? પહેલો પ્રશ્ન, પહેલો તો આપણે ઊંટને લાંબા પગ હોય છે. તમે બધાએ ઊંટને પણ જોયું છે અને માછલીને પણ જોઈ છે, એટલે મારે વધારે આમાં એમની શરીર રચના વિશે તમારે જો ડિસ્કસ કરવાની જરૂર નથી કે એમાં લાંબા પગ હોય છે, જે તમે બધાએ જોયા છે. એના શરીરને રણની રેતીની ગરમીથી દૂર રાખે છે. તે ખૂબ જ ઓછી માત્રામાં મૂત્રનો ત્યાગ કરે છે. એમનો મળ સૂકો હોય છે અને પરસેવો થતો નથી. ઊંટ ખૂબ જ ઓછા પ્રમાણમાં મૂત્રનો ત્યાગ કરતો હોવાથી પાણી વગર ઘણા દિવસો સુધી એ ચલાવી શકે છે. એટલે કે રણમાં આમ પણ પાણીની અછત હોય છે અને એની શરીર રચના એ રીતની હોય છે ઊંટની કે ઘણા દિવસો સુધી પાણી વગર ચલાવી શકે છે. તો અને હવે આપણે માછલી વિશે જોઈએ કે વિવિધ પ્રકારની માછલીઓને જોઈએ. તેમાંની કેટલીક આકૃતિ 9.3માં દર્શાવેલી છે. તમને જુઓ અહીંયા 9.2માં ઊંટ દર્શાવેલો છે, જેણે હજી ના જોયું હોય જોઈ લો. 9.2માં ઊંટ છે અને 9.3માં વિવિધ માછલીઓ છે. તો માછલીમાં તમને કેવી શરીર રચના કે માછલીઓ વિવિધ પ્રકારની હોય છે. તમને ખબર છે બધાને કે માછલી અલગ અલગ હોય છે. તમે એ પણ જોયું કે દરેકમાં આકારની બાબતમાં સમાનતા રહેલી છે? તો કે ના, દરેક આકારમાં પણ અલગ છે. અહીં દર્શાવેલ તમામ માછલીઓને પ્રકરણ 8માં ચર્ચા કર્યા મુજબ ધારારેખીય આકાર હોય છે. ધારારેખીય એટલે કે સુરેખિત આકાર હોય છે. પાણીની અંદર હલનચલન કરવામાં આ આકાર મદદરૂપ કરે છે. કયો આકાર? તો કે ધારારેખીય આકાર જે છે એ મદદરૂપ કરે છે. માછલીના શરીર પર ચીકણા ભીંગડા હોય છે. માછલીઓને ચપટા મીન પક્ષ અને પૂંછડી હોય છે, જે તેમની દિશા બદલવા માટે અને પાણીમાં સંતુલન રાખવામાં મદદ કરે છે. પાણીમાં ઓગળેલા ઓક્સિજનનો ઉપયોગ કરવા માટે ચૂઈ, એટલે કે એના શરીરમાં જે એક અંગ છે ચૂઈ, એનો ઉપયોગ કરે છે. આપણે જોયું કે માછલીની વિશેષતાઓ તેને પાણીમાં જીવવા માટે અને ઊંટની વિશેષતા તેને રણમાં ટકી રહેવા માટે ઉપયોગી છે. આગળ જોઈએ, પૃથ્વી પર જીવન જીવતા પુષ્કળ વૈવિધ્ય ધરાવતા પ્રાણીઓ અને વનસ્પતિઓમાં આપણે ફક્ત બે જ પ્રાણીઓને ઉદાહરણ તરીકે લીધા, એક ઊંટ અને બીજું માછલી. આ તમામ વિવિધ પ્રકારના સજીવોમાં આપણને એ જોવા મળે છે કે તે દરેક જે વિસ્તારમાં જોવા મળે છે ત્યાંનું કંઈક અલગ લક્ષણ હોય છે. જેમ કે માછલીને પાણીમાં રહેવું છે તો એને પાણીના પ્રમાણના એના લક્ષણો હોય છે અને ઊંટ જે રણમાં રહે છે એને રણ પ્રમાણેના લક્ષણ હોય છે. આવા ચોક્કસ લક્ષણ કે આદતોની હાજરીને લીધે તે પ્રાણીઓ કે વનસ્પતિ એ વિસ્તારમાં ટકી રહે છે, એને કહેવાય છે અનુકૂલન. વિવિધ પ્રાણીઓ પોતાના વિસ્તારને વિવિધ રીતે અનુકૂલિત થયેલા હોય છે. અને નિવાસસ્થાન આપણે ફરીથી જોઈ લઈએ કે જે વિસ્તારમાં પ્રાણીઓ જીવન જીવતા હોય ત્યાં તેનું નિવાસસ્થાન એટલે કે રહેઠાણ હોય છે. સજીવો ખોરાક, પાણી, હવા, આશ્રય અને બીજી જરૂરિયાત માટે નિવાસસ્થાન ઉપર નિર્ભર હોય છે. નિવાસસ્થાન એટલે રહેવાની જગ્યા. વિવિધ પ્રકારની વનસ્પતિ અને પ્રાણીઓ સમાન નિવાસસ્થાનમાં રહેતા હોઈ શકે છે. આગળ જોઈએ, જમીન પર રહેનારા પ્રાણીઓ અને વનસ્પતિઓને ભૂનિવાસમાં રહેલા છે એમ કહેવાય. એટલે હવે તમને અહીંયા એક નવો શબ્દ મળે છે, ભૂનિવાસ. ભૂ એટલે જમીન, કે જમીન ઉપર જે પ્રાણીઓ નિવાસ કરે છે એને કહેવાય છે ભૂનિવાસમાં રહેલા પ્રાણીઓ. ભૂનિવાસના કેટલાક ઉદાહરણોમાં શું આવે? જંગલો, ઘાસના મેદાનો, રણ, દરિયાકાંઠો, પર્વતીય વિસ્તારનો સમાવેશ થાય છે. તો તમને ખબર છે કે આ બધા જમીન ઉપર રહે છે એટલે આપણે એને ભૂનિવાસમાં ગણીએ છીએ. બીજી બાજુ વનસ્પતિ અને પ્રાણીઓ કે જે પાણીમાં જીવન ગાળે છે તેને આપણે જલીય નિવાસસ્થાન કહે છે. એટલે કે જે જમીન ઉપર રહે છે એને ભૂનિવાસ કહે છે અને જે પાણીમાં રહે છે એને આપણે જલીય નિવાસસ્થાન કહે છે, નિવાસસ્થાનમાં રહેતા પ્રાણીઓ કહીએ છીએ. તળાવ, કણણ, સરોવર, નદી અને સમુદ્ર એ જલીય નિવાસસ્થાનના ઉદાહરણ છે. દુનિયાના જુદા જુદા ભાગોમાં આવેલા જંગલો, ઘાસના મેદાન, રણ, દરિયાકાંઠાના વિસ્તાર તથા પર્વતોમાં પુષ્કળ વિવિધતા એટલે અલગ પ્રકારની અલગતા રહેલી હોય છે. જલીય નિવાસસ્થાન માટે પણ આ બાબત કેવી છે? તો કે વિદ્યાર્થી મિત્રો, આ બાબત સાચી પડે છે. એના પછી જોઈએ.
નિવાસસ્થાનમાં રહેતી વનસ્પતિ કે પ્રાણીઓ એ તેમના જૈવિક ઘટકો છે. જુઓ અહીંયા વિદ્યાર્થી મિત્રો, તમને ઘટકોના બે પ્રકાર જોવા મળે છે, એક જૈવિક ઘટકો અને બીજું છે અજૈવિક ઘટકો. તો નિવાસસ્થાનમાં રહેતી પ્રાણી કે વનસ્પતિઓ એ જૈવિક ઘટકો છે, એટલે કે નિવાસસ્થાનમાં જોવા મળતી નિર્જીવ વસ્તુ જેવી કે ખડકો, ભૂમિ, હવા, પાણી ત્યાંના અજૈવિક ઘટકો છે. સૂર્યપ્રકાશ અને ગરમીનો પણ નિવાસસ્થાનના અજૈવિક ઘટકોમાં પણ અજૈવિક ઘટકમાં સમાવેશ થાય છે. આપણે જાણીએ છીએ કે અમુક વનસ્પતિઓ બીજમાંથી ઉગે છે, એટલે કે કેટલાક બીજ કે જેમાંથી છોડ તૈયાર થાય છે તેના પર કેટલાક અજૈવિક ઘટકો તથા તેની અસરો હોય છે. આપણે જોઈએ પ્રવૃત્તિ 2માં કે પ્રકરણ 1માં આપણે કરેલી પ્રવૃત્તિ જેમાં મગ અને આપણે ચણા ફણગાવ્યા હતા, બરાબર? તો જ્યારે બીજમાંથી ફણગો ફૂટે ત્યારે તે અંકુરિત થાય છે અને બીજમાંથી નવા છોડની શરૂઆત થાય છે. થોડાક સૂકા મગના બીજ લો, મગની નાની ઢગલીને બાજુએ રાખો અને બાકીના મગને એક દિવસ માટે પાણીમાં ભીંજવો. ભીંજવેલા બીજને 4 ભાગમાં વહેંચો. તેમાંથી એક ભાગને 3-4 દિવસ સુધી પાણીમાં ડુબાડી રાખો અને સૂકા બીજને તથા પાણીમાં ડુબાડેલા બીજને ખલેલ ન પહોંચાડો, એટલે કે એને કંઈ આડું અવળું ના કરશો, એમ જે છે એમ રહેવા દો. ભીંજવેલા બીજના એક ભાગને હવા ઉજાસવાળા રૂમમાં તથા બીજા ભાગને સંપૂર્ણ અંધારું ધરાવતા ભાગમાં, જેમ કે કબાટમાં રાખો અને જરાય પણ અંદર પ્રકાશ ન આવે એ રીતે રાખો. છેલ્લા ભાગને એકદમ ઠંડક ધરાવતી જગ્યાએ, જેમ કે રેફ્રિજરેટર કે આજુબાજુ બરફ હોય ત્યાં રાખો. આ ત્રણેય ભાગોને અંકુરિત થવા માટે રોજ ધોઈ અને પાણી નિતારીને મૂકો અને થોડા દિવસ પછી તમે શું નોંધ્યું? થોડા દિવસ પછી તમે શું નોંધો છો? તો કે જે હવા ઉજાસવાળા રૂમમાં જે રાખેલો હતો બીજ એ સારી રીતે અંકુરિત થાય છે અને સૂકા બીજ અને પાણીમાં ડુબાડેલા બીજ એ સારી રીતે અંકુરિત થતા નથી. શું પાંચેય ભાગના બીજ સમાન રીતે અંકુરિત થાય છે? તો કે ના, આવું થતું નથી. તો આપણે શું નોંધ્યું કે હવા, પાણી અને પ્રકાશ અને ગરમી આ જે એવા અજૈવિક ઘટકો છે એ વનસ્પતિના વિકાસ અને માટે જરૂરી છે. હકીકતમાં આ અજૈવિક ઘટકો તમામ સજીવો માટે અગત્યના છે. કયા અજૈવિક ઘટકો? તો કે હવા, પાણી, ગરમી અને પ્રકાશ એ દરેક સજીવ માટે ખૂબ જ મહત્ત્વના છે. આપણે જોઈએ છીએ કે સજીવો ખૂબ જ ઠંડા કે ગરમ વિસ્તારોમાં પણ જોવા મળે છે, ખરું ને? તો તેઓ ત્યાં ટકી રહેવા માટે શું કરતા હશે? તો આ જ બાબત એ અનુકૂલનની જરૂરિયાત ઊભી કરે છે. તો અનુકૂલન વિશે થોડું આપણે વધારે માહિતી મેળવી લઈએ કે અનુકૂલન ટૂંકા સમયમાં થતું નથી. હજારો વર્ષોના ગાળામાં જે તે વિસ્તારમાં અજૈવિક ઘટકો બદલાય છે. જે પ્રાણીઓ આ બદલાવ સાથે અનુકૂલન સાધી શકતા નથી તે મૃત્યુ પામે છે અને જે વાતાવરણમાં અનુકૂળ થઈ જાય છે એ પ્રાણીઓ શું થાય છે? ત્યાં ટકી જાય છે અને અનુકૂલન સાધનારા પ્રાણીઓ ટકી જાય છે. વિવિધ અજૈવિક ઘટકો સાથે પ્રાણીઓ વિવિધ રીતે અનુકૂલન સાધતા હોય છે અને પરિણામે ત્યાં પ્રાણીઓમાં વિવિધતાસભર હાજરી જોવા મળે છે. તો આપણે કેટલાક નિવાસસ્થાનો, અજૈવિક ઘટકો અને નિવાસસ્થાન સાથે રહેતા પ્રાણીઓના અનુકૂલનને જોઈએ. તો વિવિધ નિવાસસ્થાનની સફર. તો પહેલાં આપણે એમાં રણ વિશે માહિતી મેળવીશું. કેટલાક ભૂનિવાસ, ભૂનિવાસ એટલે જેનો જમીન પર નિવાસ છે એ, એટલે એમાં આપણે ભૂનિવાસમાં રણ, પર્વતીય વિસ્તાર, ઘાસના મેદાનો, આ બધા વિશે માહિતી મેળવીશું. અને એની આગળ આપણે કેટલાક જલીય નિવાસસ્થાન, એમાં સમુદ્ર, બરાબર, તળાવો, સરોવરો, આ બધા વિશે માહિતી મેળવીશું. તો આપણે ભૂનિવાસ વિશે માહિતી મેળવીએ. એમાં પહેલું છે રણ. તો આપણે રણના અજૈવિક ઘટકો અને તેની સાથે ઊંટના અનુકૂલન વિશે ચર્ચા કરીએ. આપણે ઊંટ વિશે માહિતી મેળવી કે ઊંટ કેવી રીતે રણમાં ટકી શકે છે, એના શરીરમાં એવું શું છે કે એને ટકવા માટે જરૂરી છે. રણમાં જોવા મળતા અન્ય પ્રાણીઓ અને વનસ્પતિઓ શું દર્શાવે છે? શું તેઓ પણ સમાન પ્રકારના અનુકૂલન દર્શાવે છે? તો આપણે એના વિશે ચર્ચા કરવાની છે કે રણમાં ઉંદર અને સાપ જેવા રણના પ્રાણીઓ હોય છે. તમને ખબર છે કે રણમાં ઉંદર અને સાપ જેવા જે રણમાં રહી શકે એવા પ્રાણીઓ હોય છે, જેને ઊંટની માફક તો લાંબા પગ હોતા નથી. દિવસની તીવ્ર ગરમીથી બચવા તેઓ શું કરે છે? રેતીમાં ખૂબ જ ઊંડે બખોલમાં રહે છે. કોણ? તો કે ઉંદર અને સાપ. આ પ્રાણીઓ રાત્રિ દરમિયાન ઠંડક હોય ત્યારે બહાર આવે છે અને આખો દિવસ જે એમણે ખૂબ જ ઊંડી જે બખોલ બનાવી છે એમાં રહે છે. રણમાં સામાન્ય રીતે ઉગતી કેટલીક વનસ્પતિઓ દર્શાવેલી હોય છે, દર્શાવેલી છે તમને આકૃતિ 9.5માં. હમણાં આપણે જોઈએ. આગળ જોઈએ પ્રવૃત્તિ 3. વર્ગખંડમાં કુંડામાં વાવેલા એક થોર અને એક પાંદડાવાળા છોડને લઈને આવો. જુઓ અહીંયા આકૃતિ 9.4 અને 9.5. પ્રકરણ 7ની પ્રવૃત્તિ 4ને જેમાં બાષ્પોત્સર્જનનો અભ્યાસ કર્યો હતો તે મુજબ બંને છેડાના કોઈક ભાગ પર પોલિથીનની કોથળી બાંધી દો અને કુંડામાંના છોડને સૂર્યપ્રકાશમાં રહેવા દો. થોડા કલાક પછી તેનું અવલોકન કરો. તમે શું જોયું? તો કે બંનેમાંથી જે થોર વાવેલા કુંડા પરની કોથળીમાં પાણીના ટીપા ઓછા પ્રમાણમાં જોવા મળે છે, એટલે કે બાષ્પોત્સર્જનની ક્રિયા દ્વારા પાણી ગુમાવે છે. તો અહીંયા આપણે એવું નોંધ્યું કે રણની વનસ્પતિઓ જે છે એ બાષ્પોત્સર્જન દ્વારા ઓછું પાણી ગુમાવે છે બાષ્પોત્સર્જનની ક્રિયા દ્વારા. રણની વનસ્પતિઓમાં કાં તો પાંદડા જ નથી હોતા અથવા તો ખૂબ નાના હોય છે. રણની વનસ્પતિઓની આ લાક્ષણિકતા છે કે કાં તો પાંદડા હોતા નથી અને હોય તો ખૂબ જ નાના હોય છે, પણ એમાં કાંટાના આકારમાં રહેલા હોય છે. શું? તો કે પાંદડા નાના હોય છે અથવા તો હોતા નથી અને હોય પણ તો શું હોય છે? કાંટાના આકારમાં રહેલા હોય છે. તેઓ બાષ્પોત્સર્જન દ્વારા પર્ણોમાંથી ઓછું પાણી ગુમાવવામાં મદદ કરે છે. જેમ કે થોરમાં તમને જે પાંદડા જેવી દેખાય છે રચના, એ શું છે? એ પાંદડા નથી, પણ એનું પ્રકાંડ છે. આવી વનસ્પતિમાં પ્રકાશ સંશ્લેષણ સામાન્ય રીતે પ્રકાંડ દ્વારા થાય છે. પ્રકાંડ પણ જાડા મીણયુક્ત સ્તરથી આવરિત હોય છે, જે પાણીને જાળવી રાખવામાં મદદ કરે છે. મોટાભાગની રણની વનસ્પતિના મૂળ પાણીનું શોષણ કરવા માટે જમીનમાં ખૂબ ઊંડે સુધી જાય છે. આગળ જોઈએ આપણે પર્વતીય વિસ્તાર. રણ વિસ્તારની આપણે માહિતી મેળવી, હવે આપણે આગળ જોઈએ પર્વતીય વિસ્તાર. તો કે આ નિવાસસ્થાનોમાં સામાન્ય રીતે ખૂબ જ ઠંડા હોય છે. તમને ખબર છે કે પર્વતનો વિસ્તાર જે હોય એ ખૂબ જ ઠંડો હોય છે અને પવનવાળો હોય છે. કેટલાક વિસ્તારોમાં શિયાળામાં બરફ વર્ષા પણ જોવા મળે છે. પર્વતીય વિસ્તારોમાં મોટી માત્રામાં વિવિધતા ધરાવતી વનસ્પતિ અને પ્રાણીઓ પણ હોય છે. જેમ રણમાં વિવિધ પ્રકારની વનસ્પતિ અને પ્રાણીઓ હતા, એમ પર્વતીય વિસ્તારમાં પણ હોય છે. જો તમે પર્વતીય વિસ્તારમાં રહેતા હોય કે તેવા વિસ્તારની મુલાકાત લીધી હોય તો તમે આ પ્રકારના પુષ્કળ વૃક્ષો જોયા હશે. કેવા? તો કે યાક, ઓરે ઓક છે, દેવદાર છે, પાઇન છે, આ બધા વૃક્ષો તમે જોયા હશે. આ નિવાસસ્થાનમાં પર્વતી પરિસ્થિતિઓ સાથે આ વૃક્ષોનું અનુકૂલન કઈ રીતે હોય છે? તો કે આ વૃક્ષો કેવા હોય છે? સામાન્ય રીતે શંકુ આકારના હોય છે. કેવા હોય છે? શંકુ આકારના હોય છે અને ડાળીઓ ઢળતી હોય છે, એટલે એમની ઉપર જે બરફ પડે એ ઢળીને નીચે પડી જાય. કેટલાક વૃક્ષોના પાંદડા સોયાકાર હોય છે કે વરસાદના પાણીને તથા બરફને સરળતાથી નીચે સરકવા દે છે. આનાથી અલગ ધરાવતી વનસ્પતિઓ, આનાથી અલગ આકાર ધરાવતા વૃક્ષો પણ પર્વતોમાં જોવા મળે છે. તેઓ પર્વતીય વિસ્તારમાં ટકી રહેવા માટે અલગ પ્રકારનું અનુકૂલન ધરાવતા હોય છે. પર્વતીય વિસ્તારમાં રહેતા પ્રાણીઓ પણ ત્યાંની પરિસ્થિતિને અનુકૂળ થઈ ગયા હોય છે. તેમની ઠંડી માટે, ઠંડીની રક્ષણ માટે, ઠંડીથી બચવા માટે તેઓના શરીર પર જાડી ચામડી હોય છે અને રૂંવાટી હોય છે. અને દાખલા તરીકે પોતાને ગરમ રાખવા માટે યાકને શું હોય છે? તો કે લાંબા વાળ હોય છે. જો આ યાકનું ચિત્ર છે, બીમાં જે છે એ યાક છે અને સીનું જે ચિત્ર છે એ પર્વતીય બકરી છે અને એ જે છે એ હિમચિત્તો, એટલે કે પર્વતીય વિસ્તારમાં જે ચિત્તો રહે એનું ચિત્ર છે. એના સિવાય પછી શું હોય છે? તો કે શરીર, પગ અને પંજા પર ગાઢ રૂવાટી હોય છે. શરીર, પગ અને પંજા પર શું હોય છે? ગાઢ રૂવાટી હોય છે, જે તેને બરફ પર ચાલતી વખતે ઠંડીથી પણ બચાવે છે. અને પર્વતીય બકરીઓ જે મજબૂત ખરી હોય છે, એના પગની ખરી કેવી હોય છે? મજબૂત હોય છે, એટલે કે ખડકાળ પ્રદેશમાં, ઢાળવાળા પ્રદેશમાં પણ આસાનીથી દોડી શકે છે.
જે આપણે અહીંયા રેગ્યુલર બકરીઓ આપણને જોવા મળે છે એમાં એવું કશું હોતું નથી. પર્વતીય પ્રદેશોમાં જેમ જેમ આપણે ઉપર જઈએ તેમ તેમ આસપાસના વિસ્તારો બદલાય છે અને વિવિધ ઊંચાઈ પર જુદા જુદા આપણને અનુકૂલન જોવા મળે છે. એના પછી નેક્સ્ટ પોઈન્ટ લઈએ ઘાસના મેદાન. આપણે ભૂનિવાસસ્થાનમાં ત્રીજો પોઈન્ટ લઈએ ઘાસના મેદાન. પહેલો આપણે લીધો રણ પ્રદેશ, બીજો લીધો પર્વતીય વિસ્તાર અને ત્રીજો લઈએ છે ઘાસના મેદાન. તો તમને બધાને ખબર છે કે સિંહ જંગલમાં કે ઘાસના મેદાનમાં રહેતું સશક્ત પ્રાણી છે, એટલે કે શક્તિવાળું પ્રાણી છે, જે હરણ જેવા પ્રાણીઓનો શિકાર કરે છે અને તેને મારી નાખે છે. તે રંગમાં આછા ભૂખરા રંગનો હોય છે. હરણ અને સિંહ તમે બધાએ જોયા છે, તે છતાં પણ તમારી બુકમાં એના ચિત્રો આપેલા છે અને તમે વિડીયોમાં પણ જોઈ શકો છો. આ બંને પ્રાણીઓના ચહેરા પર આંખો કઈ રીતે ગોઠવાયેલી હોય છે? તો કે આ બંને પ્રાણીઓના ચહેરા પર આંખો સામેની તરફ ગોઠવાયેલી હોય છે કે બાજુની તરફ? તો કે સિંહને આગળના પગને લાંબા પંજા હોય છે, જેને આંગળીઓમાં અંદર પણ ખેંચી શકાય છે. તો શું સિંહના લક્ષણો તેને જીવવા માટે કઈ રીતે ઉપયોગી છે? તો કે હા, જેનો ભૂખરો રંગ છે, આછો રંગ, એ એને શિકાર માટે ફરે છે ત્યારે ઘાસના મેદાનના છુપાવવા માટે એ મદદરૂપ થાય છે અને ચહેરાની આગળ તરફ રહેલી આંખો તેને શિકારના ચોક્કસ સ્થાન વિશે ખ્યાલ આપે છે. તો સિંહના આ જે પગ અને આંખોની વિશેષતા એના માટે અનુકૂળ કહેવાય. એના પછી આપણે હરણની વાત કરીએ તો કે હરણ પણ જંગલ અને ઘાસના મેદાનમાં રહેનારું અન્ય એક પ્રાણી છે. જંગલની વનસ્પતિના મજબૂત પ્રકારને ચાવવા માટે, જંગલની જે વનસ્પતિ છે એનું પ્રકાંડ એટલે કે થડ કેવું હોય છે? મજબૂત હોય છે. તો એને ચાવવા માટે એની જોડે મજબૂત દાંત હોય છે. હરણ તેનો સિંહ જેવા શિકારી પ્રાણીઓ દ્વારા શિકાર ન થાય અને તેમનાથી બચવા માટે તે શિકારી પ્રાણીઓની હાજરી જાણવી જરૂરી છે. એટલે એના કાન એવા લાંબા હોય છે અને એટલા તેજ હોય છે કે કોઈ શિકારી આવે તો એને તરત ખબર પડી જાય છે. માથાની બાજુ પર રહેલી આંખો તેને ખતરાની જાણ માટે દરેક દિશામાં જોવા માટે મદદરૂપ થાય છે. તો આ હરણની વિશેષતા છે જે એને શિકારીથી બચવામાં મદદ કરે છે અને હરણની ઝડપ તેને તેના શિકારીથી દૂર ભાગવામાં પણ મદદ કરે છે. હરણ દોડવામાં એક્સપર્ટ હોય છે. હરણ, સિંહ કે અન્ય પ્રાણી કે વનસ્પતિને આવી બીજી ઘણી રચના હોય છે જે તેમના નિવાસસ્થાનમાં ટકી રહેવા માટે મદદ કરે છે. તો વિદ્યાર્થી મિત્રો, ભૂ નિવાસસ્થાનના આપણે ત્રણ જોયા કે રણ પ્રદેશ, પર્વતીય પ્રદેશ અને ઘાસના મેદાન. આગળ આપણે જોઈએ કેટલાક જલીય નિવાસસ્થાન. જલીય એટલે કે જે પાણીમાં રહે છે એને આપણે કહીએ છીએ જલીય નિવાસસ્થાન.